છાશના ઘણા ગુણો જોયા, પરંતુ આ ગુણ જાણીને તમને આશ્ચર્ય થશે. કામોત્તેજક અને વીર્યવર્ધક દવાઓથી સંપૂર્ણ નિરાશ થયેલાઓને છાશ એ આશાની કિરણાવલી સમાન છે. પુરુષત્વ પુનઃ પ્રાપ્ત કરવાનો છાશ એક સારો કિમિયો છે. તેના સેવનથી પૂર્ણ પુરુષત્વ પ્રગટી નીકળે છે. નબળી પડેલી નસો પુનઃ સંકોચાય છે. પ્રજનન સામર્થ્ય પૂરજોશથી પ્રગટી નીકળે છે. શરીર સશક્ત, હૃષ્ટપુષ્ટ અને આકર્ષક બને છે. વંધ્યત્વ દૂર કરવાનો પણ એકનો એક ઉપાય છે. છાશના વપરાશથી ગર્ભાશયના દોષો દૂર થાય છે. સ્થાન ભ્રષ્ટ કે શિથિલ થયેલ ગર્ભાશય પર છાશના પ્રયોગની તાત્કાલિક અસર થાય છે. રક્તપ્રદર, શ્વેતપ્રદર પર છાશના વિધિપૂર્વકના સેવનથી મટી જાય છે. મોંઘામાં મોંઘી ઔષધિઓથી જે ફેર પડતો નથી, ત્યારે છાશ સમાધારણ પીણાથી તેમજ વિધિપૂર્વકના સેવનથી અસાધ્ય રોગો મટે છે.